સ્વાદપ્રિય રાજકોટના આંગણે આજે અલગ અલગ જગ્યાએથી કેટરર્સ સંચાલકો આવ્યા હતા. rajkot શહેરના હેમુગઢવી હોલ ખાતે કેટરર્સ દિવસ નિમિત્તે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ દિવસની ઉજવણીના ભાગરૂપે કાર્યક્રમમાં સામાજિક અને સેવાકીય કાર્યોનું પણ સમન્વય રચાયું હતું. કેટરર્સ સંચાલકોએ મનોદિવ્યાંગ અને ઝૂંપડપટ્ટીના બાળકોને પેસ્ટ્રી ખવડાવી હતી.
હું ગુજરાત કેટરિંગ એસોસિએશનના પ્રમુખ ભવાનીસિંહ પુરોહિત મારું નામ છે અને આજના રોજ તારીખ 26 સપ્ટેમ્બર 2013ના રોજ અમારે ઓલ ઇન્ડિયા એસોસિએશન કેટરિંગ એસોસિએશનની સ્થાપના થયેલી અને એ દિવસને અમે national ડેના હિસાબે, અમે કેટરિંગ ડેના હિસાબે અમે દર વર્ષે ઉજવીએ છીએ. તો આજના ખાતે અમે rajkot ખાતે લગભગ 1200 કેટરર્સ ઓલ ગુજરાતના અમારા મેમ્બર છે, ભેગા થઈને કેટરિંગ ડેની ઉજવણી એ રાજકોટમાં અમે ઉજવીએ છીએ અને દર વર્ષે અમે આ રીતે પ્રોગ્રામ કરીએ છીએ. દરેક એસોસિએશનને અમે એવી રીતે કેટરિંગ ડે તરીકે અમે કોઈ સેવાઓના લાભ લઈએ છીએ. વૃક્ષારોપણ હોય, વૃદ્ધાશ્રમની કોઈ સેવા હોય, ગરીબ માણસોની કોઈ સેવા હોય તો અમે આ રીતે દર વર્ષે એવી રીતે કરીને અમે ઉજવણી કરીએ છીએ.
દીપક સંઘવી, rajkot કેટરિંગ સર્વિસ એસોસિએશનના પ્રેસિડેન્ટ બોલું છું. આજે 26 સપ્ટેમ્બર અમે લોકો national કેટરિંગ ડેનું સેલિબ્રેશન કરીએ છીએ. ઓલ ગુજરાત કેટરિંગ એસોસિએશનના નેજા હેઠળ rajkot કેટરિંગ સર્વિસ એસોસિએશનનું આજનું આ જે national કેટરિંગ ડે સેલિબ્રેશન છે, જેની અંદર આજે અમે લોકોએ લગભગ 2000 જેટલા વૃદ્ધો, નિરાધાર બાળકો, કન્સ્ટ્રક્શન સાઇટ મજૂરોના બાળકો, દિવ્યાંગ બાળકો, આવા બધા લોકોને લગભગ 2000 પેસ્ટ્રીઝનું વિતરણ કરેલ છે અને એ લોકોને જે એમના મુખ ઉપર સ્મિત લાવેનો પ્રયત્ન એક કરેલો છે. એ સાથે પર્યાવરણ અંગેની જાળવણી માટેનું એક કાર્યક્રમ પણ આજે યોજેલો. સવારે લગભગ 100 જેવા વૃક્ષોનું અમે લોકોએ વૃક્ષારોપણ કરેલું છે, વૃક્ષારોપણ. અને આજે જે લોકો સમાજની અંદર પોતાના નિસ્વાર્થ ભાવે સેવા આપે છે, આવા સેવાભાવી મેમ્બરોનું અમે લોકો સન્માન કરી અને એમને જે સમાજની અંદર બિલકુલ કોઈ પણ જાતના સ્વાર્થ વગર જે અદ્ભુત સેવાઓ આપે છે એ લોકોનું સન્માન કરી અને લોકો એમાંથી કંઈ પ્રેરણા લઈ અને એઓ પણ આવા કાર્યક્રમમાં જોડાય એવી એક ઈચ્છા સાથે અમે લોકોએ એક આવો કાર્યક્રમ કરેલો છે. અને સાથે આજે અમે જે અમારું સેલિબ્રેશન અત્યારે હેમુ ગઢવી હોલમાં છે, જેમાં આપણા વજુભાઈ વાળા સાહેબ અમારા ચીફ ગેસ્ટ છે અને અમારા મેમ્બરોનો એક રંગારંગ કાર્યક્રમ પણ આપીએ છીએ. અને સાથે લગભગ ઓલ ગુજરાતના 1200 જેટલા વ્યવસાયિકો, કેટરિંગ ભાઈઓ બધા આજે ભેગા થઈ આનું સેલિબ્રેશન કરીએ છીએ.